વલસાડ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે 26 વલસાડ લોકસભા બેઠક પર ચૂંટણી લડી રહેલા અનંત પટેલના 177 વાંસદા વિધાનસભાના કાર્યાલયનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. હાલમાં 2024ની લોકસભાની ચૂંટણીઓમાં દરેક રાજકીય પક્ષો તડામાર તૈયારીઓ સાથે કામે લાગી ગયા છે, ત્યારે 26 વલસાડ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધન દ્વારા વાંસદાના ધારાસભ્ય અને મજબૂત આદિવાસી નેતા અનંત પટેલનું નામ જાહેર થતાં જ આદિવાસી સમાજ અને ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. ત્યારે છેલ્લા 15 દિવસ કરતા વધુ સમયથી અનંત પટેલ દ્વારા વાંસદાથી લઈ ઉમરગામ સુધી જોરશોરથી પ્રચાર કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ વાંસદાના રાણી ફળિયા ખાતે આવેલ લોટસ મોલ ખાતે અનંત પટેલના 177 વાંસદા વિધાનસભાના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ડાંગ જિલ્લા ભાજપ પ્રમુખ, વાંસદા, ચીખલી અને ખેરગામના તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. તો અનંત પટેલને લઈ યુવાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લગ્ન પ્રસંગમાં પણ લોકલાડીલા અનંત પટેલના ગીતોની બોલબાલા છે અને લોકો ડીજેના તાલે તેમના ગીતો પર ઝૂમી રહ્યા છે.
લોકસભાની સીટ પર 177 વાંસદા ચીખલી વિધાનસભાનું કાર્યાલય આજે પહેલા નોરતે ખુલ્લું મૂકવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, યુથ કોંગ્રેસના પ્રમુખો તેમજ મહિલા કોંગ્રેસ અને ચીખલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ ડાંગ જિલ્લાના પ્રમુખ હાજર રહ્યા હતા અને બધાની એક જ માંગણી હતી કે આ સીટ પર પહેલી વખત વાંસદા ચીખલીથી ઉમેદવાર પસંદ કરવામાં આવ્યો છે, એટલે આપણી વિશેષ જવાબદારી છે અને સૌથી વધુ 7 વિધાનસભામાં લીડ વાંસદા ચીખલી મત વિસ્તારની રહેશે, એના માટે સૌએ સંકલ્પ પણ લીધો હતો.
વાંસદા વિસ્તારમાં યુવાનોનો સૌથી વધારે ક્રેઝ છે અનંતભાઈ પ્રત્યે અને યુવાનો માટે દરેક સમસ્યા કંઈ પણ હોય, ત્યારે રોજગારીનો મુદ્દો હોય કે કોઈ પણ પ્રશ્ન માટે અનંતભાઈ હર હંમેશ યુવાનો માટે આગળ આવ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે સીતાપુરમાં 10,000થી વધુ યુવાનો વચ્ચે રોકીસ્ટાર બેન્ડમાં અનંતભાઈનો ગીતથી યુવાનો ખૂબ ઝુઝુમ્યા હતા અને યુવાનોમાં એક જ વાત છે કે આવનાર લોકસભામાં અનંતભાઈને જંગી બહુમતીથી વિજય બનાવીએ અને અનંતભાઈને દિલ્હી મોકલીએ.
Harsh Gamit, bureau report, NTC News, Vansda.